તો આ સંદર્ભે અત્યારે હાલ ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે ANISH RACHH, કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. અનીશજી, જીએસટીવીમાં આપનું સ્વાગત છે. અનીશજી, જીએસટીવીએ મુહિમ ચલાવી છે જે ટોલ નાકાના નામે રીતસરના લૂંટ નાકા ચલાવવામાં આવી રહ્યા છે. સાહીઠ કિલોમીટરના અંતરે આમ તો ટોલ નાકું હોવું જોઈએ, પરંતુ અહીંયા રાફડો ફાટ્યો છે. ક્યાંક ત્રીસ કિલોમીટરના અંતરે, ક્યાંક પિસ્તાળીસ કિલોમીટરના અંતરે. ઈચ્છા થાય અને લાગે કે અહીંયાથી પ્રવાસીઓની અવરજવર વધારે છે, લોકોની અવરજવર વધારે છે, તો ટોલ નાકું ઊભું કરી દેવાનું. સૌથી પહેલા તો આપની પ્રતિક્રિયા શું છે?
ખાસ તો આપણે વિશ્વમાં સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં જ્યારે ગીર સોમનાથ જિલ્લા હોય, ગીર સોમનાથ જિલ્લામાં ખરેખર તો પહેલા વહેલા પ્રથમ તો એક જુનાગઢ જિલ્લામાં ડારી ટોલ નાકું છે, તેનાથી માત્ર ત્રેવીસ કિલોમીટરના અંતરે સુંદરપરા ટોલ નાકું અત્યારે કાર્યરત થઈ ગયું છે અને તેનાથી માત્ર વીસ કિલોમીટર કે ત્રીસ કિલોમીટરના અંતરે વેડવા નામનું એક ગામ છે, ત્યાં પણ ટોલ નાકું તંત્ર દ્વારા કાર્યરત કરવું છે. એનો ઘણો બધો વિરોધ થયો છે. ખાસ કરીને અત્રે ઉલ્લેખનીય એ છે કે જે આ કેન્દ્ર પરિવહન મંત્રી છે નીતિન ગડકરી સાહેબ, તેમને બે હજાર બાવીસમાં એવું જાહેરમાં નિવેદન કરેલું છે સંસદમાં કે ભાઈ સાઠ કિલોમીટરની અંદર જે કોઈ ટોલ નાકા હશે કાર્યરત એને અમે ત્રણ મહિનામાં કેન્સલ કરી નાખશું, જેથી કરીને પ્રજા ઉપર ટેક્સનો માર ન પડે. અને જે ટોલ નાકાના નિયમ છે નવા બનાવવામાં આવ્યા છે. આમ છતાં હાલ ગીર સોમનાથ જિલ્લામાં જે સુંદરપરા અને વેળવા અને ડારી ટોલ નાકા એ માત્ર ત્રણેયનો કમ્પેર કરો તો માત્ર એંસી કિલોમીટર થાય છે. એટલે ખાસ કરીને તંત્રના ધ્યાને આ વાત હોવી જ જોઈએ, એને ખ્યાલ જ હોય. આમ છતાં અનેક મારા જેવા સામાજિક કાર્યકરો અને રાજકીય આગેવાનોએ પણ આ નોંધ લીધી છે. ખાસ કરીને ભાજપના અનેક ઉચ્ચ આગેવાનોએ પણ આમનું ધ્યાન દોર્યું છે કે ભાઈ આ ટોલ નાકા છે પણ ખરેખર આ છે કેન્દ્ર સ્થાપિત કાર્યવાહી હોય છે, કેન્દ્રમાંથી થતી હોય, અને આના એક અમુક ખાસ કરીને નિયમો એસઓપી બનાવેલી હોય છે કે ભાઈ આ ટોલ નાકામાં આટલો ખર્ચ થયો છે. આપને અહીંયા અત્રે ખાસ ઉલ્લેખનીય છે કે વેરાવળ ભાવનગર હાઈવે છે એ ઘણા વર્ષોથી કામ ચાલુ છે, હાલમાં પણ એ કામ હજી પરિપૂર્ણ નથી થયું અને ટોલ નાકા છે કાર્યરત કરી દેવામાં આવશે તો પ્રજાને એમ થશે કે ભાઈ આ પ્રજાની ઉપર એક લૂંટ ચાલુ કરી છે. ખરેખર તંત્રએ આમાં ધ્યાન દેવાની જરૂર છે. સ્થાનિક તંત્રોએ, સારી સ્થાનિક રાજકીય આગેવાનોએ, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય કે અન્ય લોકોએ પણ આની ઉપર ધ્યાન દોરી અને આ ટોલ નાકા છે તુરંતમાં એને રોકાવી અને એના જે અંતર નિયમ મુજબ જે બે હજાર બાવીસમાં કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી સાહેબે જે સંસદમાં જે ખાસ કરીને એવું એક સૂચન કરેલું હતું કે ભાઈ હું ત્રણ મહિનામાં આવા ટોલ નાકાને દૂર કરીશ, તો એ સૂચન મુજબ જ ખરેખર અહીંયા જે કાર્યરત થાય છે ટોલ નાકાને રોકી દેવા જોઈએ.
જી, અત્યારે હાલ કોંગ્રેસ નેતા હીરા જોટવા આપણી સાથે જોડાયા છે. હીરાભાઈ, સ્વાગત છે જીએસટીવીમાં આપનું. આપને ખ્યાલ જ હશે કે આપણા ગીર સોમનાથમાં ટોલ નાકાને લઈ અને સ્થિતિ શું જોવા મળી રહી છે. રાફડું જાણે કે ફાટી નીકળ્યો હોય તેવી સ્થિતિ, શું પ્રતિક્રિયા આપની સૌથી પહેલા તો? હીરાભાઈ, આપનો ઓડિયો અનમ્યુટ કરશો? આપનો અવાજ નથી આવી રહ્યો.
હીરાભાઈ એમના ઓડિયોનું સેટિંગ કરી રહ્યા છે, ત્યાં સુધી ફરી એકવાર.
આવે આવે છે અવાજ? અવાજ આવે છે મારો?
જી હીરાભાઈ, હવે આવી રહ્યું છે, જણાવો હીરાભાઈ.
આવે છે? હા, વેરાવળ ની નજીક જ ડારી ટોલ પ્લાઝા છે. એમનાથી આગળ જઈએ એટલે હમણાં વાત થઈ એમ ત્રેવીસ કિલોમીટરમાં સુંદરપરા ટોલ પ્લાઝા આવ્યું, ત્યાંથી એકતાલીસ કિલોમીટરમાં વેળવા ટોલ પ્લાઝા. નેશનલ હાઈવે વાળાને પૂછીએ તો કે ગીર સોમનાથથી સોમનાથથી જેતપુર રોડ અલગ છે એટલે અલગ લેવાય. સારું થયું કે એમણે એવું ના કર્યું કે વેરાવળથી કોડીનાર નામ આપી દીધું, કોડીનારથી ઉના નામ આપી દઈએ તો દર વીસ કિલોમીટરે ટોલ પ્લાઝા થઈ શકે. એટલે મતલબ કે કોઈને કોઈ બાનાથી છટકવાની કોશિશ કરીને લૂંટ કેન્દ્રો શરૂ કર્યા હોય એવો ઘાટ ઘડાણો છે. નેશનલ હાઈવેની ગાઈડલાઈન પણ સાઠ કિલોમીટરની ઉપર જ ટોલ નાકું હોવું જોઈએ, પરંતુ અહીંયા ત્રેવીસ કિલોમીટરે ટોલ પ્લાઝા મળે છે અને એમની પાસે લૂંટ કરવામાં આવે. બીજો એક નિયમ એ છે કે